નમસ્કાર દર્શક મિત્રો, જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી તેવું નાણાપ્રધાન નિર્મલા સીતારામનનું બજેટ આવી ગયું છે. બજેટનો પટારો ખુલી ગયો છે. આમ તો ખરેખર જોવા જઈએ તો મધ્યમ વર્ગને ખૂબ મોટી રાહત આપી છે. ખાસ કરીને defence sectors, shipping industries, infrastructure development, ખેડૂતો માટે, ઇન્સ્યોરન્સ સેક્ટર માટે ઘણી બધી રાહતોની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, બજેટની શેરબજાર ઉપર શું અસર પડી એ અંગે આજે આપણે વાત કરવી છે, કારણ કે બજેટ પછી અને બજેટ પહેલાં, બજેટ પહેલાં બજારમાં તેજીનો માહોલ, બજેટ પછી બજારમાં નરમાઈનો માહોલ, ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું, એટલે શેર બજારમાં સાવચેતીનો મૂડ જોવા મળ્યો છે. તો આપણે આજે ચર્ચા કરીશું આ વિડીયોમાં કે બજેટની શેર બજાર ઉપર શું અસર પડી અને બજેટ જોયા પછી કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે અને બજારનો ટ્રેન્ડ પણ કેવો રહેશે એની પણ ચર્ચા કરીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A two ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ, કારણ કે આજે બે તરફી મોટી વધઘટ જોવા મળી છે. મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ સિત્યોતેર હજાર છસો ને સાડત્રીસ ખુલ્યો. શરૂમાં એ વધી સિત્યોતેર હજાર આઠસો ને નવ્વાણું થયો. બજેટ રજૂ થયા પછી ઝડપથી ઘટી સિત્યોતેર હજાર ને છ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે પાછો સુધરી સિત્યોતેર હજાર પાંચસો ને પાંચ પોઈન્ટ છન્નું ઉપર બંધ આવ્યો છે. ગઈકાલના બંધની સામે સેન્સેક્સમાં માત્ર પાંચ પોઈન્ટ ઓગણચાલીસનો સુધારો આવ્યો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર પાંચસો ને અઠ્ઠાવીસ ખુલ્યો. શરૂમાં એ વધ્યો, ત્રેવીસ હજાર છસો ને બત્રીસ થયો, ત્યાંથી ઝડપથી ઘટી ત્રેવીસ હજાર ત્રણસો ને અઢાર થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર ચારસો બ્યાસી પોઈન્ટ પંદર બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે છવ્વીસ પોઈન્ટ પચીસની નરમાઈ દર્શાવે છે. સેન્સેક્સમાં સુધારો, નિફ્ટીમાં માઇનસ ક્લોઝિંગ. બેંક નિફ્ટી એંસી પોઈન્ટ ઘટીને ઓગણપચાસ હજાર પાંચસો ને છ રહ્યું છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો મિશ્ર રહ્યો છે. ચૌદસો ને ઓગણીસ સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે તેરસો ને અઠ્યાવીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે. નવ્વાણું સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં બાવીસ શેરના ભાવ વધ્યા છે, ઓગણત્રીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે. આજે પાંત્રીસ share fifty two week high ઉપર બંધ હતા અને ઓગણચાલીસ stock fifty two week low નીચે બંધ હતા. આજે એકસો ને બત્રીસ શેરમાં અપર સર્કિટ આવી અને એટી ફાઇવ સ્ટોક્સમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈ લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે Trent, I T C hotel, Maruti, Tata consumer product, Eicher motor.
સૌથી વધુ ગગડેલા શેર જોઈ લઈએ તો B E L, Dell, Power Grid, Larsen and Toubro, Cipla અને ગ્રાસિમ. મિત્રો, ગઈકાલે ડાઉ ઘટીને આવ્યો. આજે પણ ખબર નહીં, અમેરિકાના સ્ટોક માર્કેટમાં ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું અને આજે સવારથી જ ડાઉ જોન્સ ઇન્ડેક્સનો ફ્યુચર ત્રણસો ને સડત્રીસ પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરી રહ્યું હતું, એટલે આજે પણ ડાઉ જોન્સ ઘટે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. પણ જો કે આજે તો બજાર બંધ છે, શનિવાર છે, એટલે સોમવારે ખુલશે ત્યારની વાત છે. પણ અત્યારે ડાઉ જોન્સનો ફ્યુચર ત્રણસો ને સડત્રીસ પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરી રહ્યો છે. મિત્રો, આજે બજારમાં જ્વેલરી સેક્ટરના સ્ટોક્સમાં નવું બાઇંગ હતું. F M C G, consumer durable, auto auto સેક્ટરના સ્ટોક્સમાં પણ નવું બાઇંગ જોવાયું, એટલે એમાં પ્લસ રહ્યું છે. બેંક નિફ્ટી માઇનસ આવી છે. બેંક બેન્કિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે આ બજેટમાં અત્યારે કંઈ દેખાતું નથી પ્રાઇમરી બેઝ ઉપર, પણ બજેટની પ્રપોઝલ આવી ગઈ છે, પણ જેનો અભ્યાસ કરીશું ઊંડાણમાં ત્યાર પછી એનું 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 વિશ્લેષણ વ્યવસ્થિત રીતે કરી શકાશે. અત્યારે પ્રાઇમરી બેઝ ઉપર જે વાંચન, જે પ્રપોઝલો આવી છે એના આધારે આપણે વિશ્લેષણ કરીએ છીએ. મિત્રો, મિડલ ક્લાસ ફેમિલી માટે ખૂબ મોટી જાહેરાત, બાર લાખ રૂપિયાનો ટેક્સ, સાત લાખ રૂપિયાની લિમિટ હતી કે સાત લાખ રૂપિયા સુધી ઝીરો ટકા ટેક્સ હતો ટેક્સની ન્યૂ રિજીમમાં. હવે એ સાત લાખથી વધારીને બાર લાખ, સાત ને પાંચ બાર, એટલે પાંચ લાખનો વધારો કર્યો છે. એટલે મિડલ ક્લાસ ફેમિલીમાં પંચ્યાસી ટકા, એંસીથી પંચ્યાસી ટકા જે પગારદાર વર્ગ છે એ બધા બહાર નીકળી જશે ઇન્કમ ટેક્સની લિમિટમાંથી. કેમ કે મહિને એક લાખ રૂપિયાનો પગાર હોય તો તમારી આવક ઝીરો, અને બીજું ટેક્સની આવક, ટેક્સ ચૂકવવાનો નથી, ટેક્સ ઝીરો થઈ જાય, અને એની ઉપર પંચોતેર હજારનું ડિડક્શન, એટલે તમારી ટોટલ આવક વાર્ષિક બાર પોઈન્ટ પંચોતેર લાખ હોય, બાર પોઈન્ટ પંચોતેર લાખ હોય તો તમારે ટેક્સ નથી ભરવાનો. એટલે આ એક મહત્વની, ખૂબ મહત્વ, મધ્યમ વર્ગનો માનવી અને પગારદાર વર્ગ એ તો આજે ખુશ ખુશીથી નાચી ઉઠ્યા છે, કારણ કે એ બધા પૈસા, ટેક્સના પૈસા એમના બચવાના છે. ડિફેન્સ સેક્ટર માટે એમણે જે જાહેરાત કરી છે, છ કરોડ એક્યાસી લાખનું ફંડનું એલોકેટ કર્યું છે. ગત બજેટમાં છ પોઈન્ટ એકવીસ કરોડનું હતું, તો એલોકેશન વધારે છે, પણ બજારને આ એલોકેશન ઓછું પડ્યું છે, એટલે આજે ડિફેન્સ સેક્ટરના સ્ટોક્સમાં ઉપરમાં પ્રોફિટ બુકિંગ જોવાયું હતું. ગોલ્ડ ઇમ્પોર્ટ ડ્યુટી વધવાની હતી પણ વધી નથી. કસ્ટમ ડ્યુટીમાં એટલે બીજા કોઈ ફેરફાર કરાયા નથી, એટલે ગોલ્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ છે, જ્વેલરીના શેરો છે ગોલ્ડના, એ બધા જ આજે ઉપરમાં હતા, વધ્યા હતા, નવું બાઇંગમાં જોવા મળ્યું હતું. મિત્રો, ખેડૂતોને પણ ઘણી બધી રાહત આપી દીધી છે. કિસાન ક્રેડિટની જે લિમિટ છે એ ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરી છે અને ડેરીને યુરિયા પ્લાન્ટ નાખવાની જાહેરાત કરી છે, કપાસનું ઉત્પાદન વધારવાની જાહેરાત કરી છે. દાળના જે કઠોળ અને દાળના જે આયાત કરવી પડે છે તો દાળનું ઉત્પાદન કેમ વધે એના ઉપર પણ પ્રોત્સાહન જાહેરાતો કરવામાં આવી છે. બીજું મિત્રો, કોઈ નવો બોજો નથી પડ્યો, વાત વિકાસની જ કરવામાં આવી છે અને ફિસ્કલ ડેફિસિટને ઘટાડીને ચાર પોઈન્ટ ચાર ટકા બે હજાર છવ્વીસમાં લઈ જવાનો લક્ષ્યાંક મૂક્યો છે, એ ખૂબ સારી બાબત છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર્સ જે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત એમણે કરી છે. ખાસ કરીને રાજ્યોને એવો ફ્રી લોન આપવાના છે. કેન્દ્ર સરકાર દોઢ લાખ કરોડની પચાસ વર્ષ માટે ફ્રી લોન આપશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે દરેક રાજ્યોને. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ખૂબ મોટું ડેવલપમેન્ટ દરેક રાજ્યોમાં થવાનું છે, એટલે ભારત દેશમાં થશે. એનો ફાયદો એ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરને પણ મોટો કામ મળશે, રોજગારી વધશે, એને કારણે પબ્લિક સુવિધાઓમાં ખાસો એવો વધારો થશે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ ખૂબ મોટા પાયે ભારત દેશમાં થશે અને એનો લાભ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિયાલિટી ઇન્ડસ્ટ્રીઝને થવાનો છે. એટલે આ એક મોટી જાહેરાત છે. બીજું મિત્રો, મિડલ ક્લાસ ફેમિલીને મેં તમને કહ્યું કે બાર લાખ રૂપિયા સુધી ટેક્સ ઝીરો કરી નાખ્યો, તો ટેક્સ નથી ભરવાનો, એ એમની બચત થવાની અને એ બચતનું રોકાણ ક્યાં આવવાનું? શેર બજારમાં અને મ્યુચ્યુઅલ ફંડોમાં. એટલે એ શેર બજારમાં લિક્વિડિટીનો વધારો થવાનો છે, અથવા એ ખર્ચ વધુ પણ કરે તો કન્ઝમ્પશન વધવાનું છે. ઇકોનોમીમાં કન્ઝમ્પશન વધે તો એ ઇકોનોમી ગ્રો કરે, જીડીપી ગ્રોથ વધે. લાંબે ગાળે આ બધી વાત છે, પણ આ એક પોઝિટિવ સાયકલના રૂપમાં એને જોઈએ તો આવી અસર થઈ શકે. એનું ઇન્વેસ્ટમેન્ટ જે છે એ સ્ટોક માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડોમાં અથવા બચતોમાં રોકાણ થઈ શકે છે. એટલે મિત્રો, આ એક મહત્વની વાત છે અને ઘણું બધું સસ્તું થયું છે. મોબાઈલ, ચાર્જર, લેધરની આઇટમો, દવાઓ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવ ઘટવાના છે. એટલે આ બધી વાત. ઇલેક્ટ્રોનિક ઈવી જે ગાડીઓ છે, ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ છે, એ પણ સસ્તી થવાની છે, એના પ્રોડક્ટ પણ સસ્તા થવાના છે. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ મોબાઈલથી માંડીને ચાર્જરથી માંડીને બેટરી બધું જ સસ્તું થવાનું છે. એટલે તમે આ બધી સ્ટોક્સ સેક્ટરના સ્ટોક તમે બાય કરી શકો છો. એમએસએમઈ માટે પણ અને સ્ટાર્ટઅપ માટે પણ ઘણી બધી જાહેરાત કરી છે. ખાસ કરીને શિપિંગ ઇન્ડસ્ટ્રીઝને મોટી રાહત કરી આપી છે કે જહાજના નિર્માણ માટે સરકાર નાણાકીય સહાયની નીતિ ફરીથી ચાલુ કરવાની છે. પચીસ હજાર કરોડનું જંગી ભંડોળ સાથે સમુદ્રી વિકાસ કોષની સ્થાપના કરાશે, પચીસ હજાર કરોડની જંગી ભંડોળ સાથે, અને જેનાથી જહાજ ઉદ્યોગને પ્રોત્સાહન મળશે. જહાજ નિર્માણમાં ભારતનો હિસ્સો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે, તેની સામે ચીન, દક્ષિણ કોરિયા અને જાપાન મેક્સિમમ હિસ્સો ધરાવે છે. એટલે ભારત આત્મનિર્ભર બને, ભારતમાં જ જહાજનું નિર્માણ થાય એના માટે થઈ અને સરકારે આ પ્રયત્ન કર્યા છે, એમાં પ્રોત્સાહન આપવાની વાત કરી છે. એટલે શિપિંગ સેક્ટર્સને પણ ઘણો ફાયદો થશે. બીજું મિત્રો, ઇન્સ્યોરન્સ સેક્ટરમાં ઘણા બધા વર્ષોની માંગણી હતી કે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા એફડીઆઈને મંજૂરી આપો, પણ આપતા નહોતા. આ બજેટમાં એ માંગણીને સંતોષાઈ છે. સો ટકા એફડીઆઈ ને મંજૂરી આપી દીધી છે, એટલે સીધું વિદેશી રોકાણ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં આવશે. પણ એક શરતે, નાણાપ્રધાને એક શરત મૂકી છે કે જે પણ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં વિદેશી રોકાણ આવે અને એ ઇન્સ્યોરન્સ સેક્ટર ઇન્સ્યોરન્સ કંપનીનો ગ્રો થાય અથવા એની પ્રીમિયમની આવક વધે, તો એ પ્રીમિયમની આવક છે તે ભારતમાં રોકાણ થાય તો એને એનો બેનિફિટ મળશે. એટલે આ એક શરત સાથે એફડીઆઈની રોકાણ સો ટકા કરવાની મંજૂરી આપવામાં આવી છે, તો ઇન્સ્યોરન્સ સેક્ટરને પણ ફાયદો થશે. મિત્રો, આ બજેટની આંખે ઉડીને વળગે તેવી મહત્વની વાતો હતી એ મેં તમને કહ્યું, અને બજારને લાગે વળગે ત્યાં સુધીની મોટાભાગની જે પ્રપોઝલ છે એ મેં આમાં વણી લીધી છે. બીજો મિત્રો, વાત મારે એ કરવાની હતી કે કોઈ બોજો અત્યારે હાલ પ્રાઇમરી બેઝ ઉપર બજેટ જોઈએ તો કોઈ બોજો નાખવામાં નથી આવ્યો, એટલે કોઈ બેડ ન્યૂઝ નથી, એ શેર બજાર માટે ગુડ ન્યૂઝ છે એમ સમજી અને આગળ ચાલવાનું છે. બજારમાં સવારથી તેજીનો માહોલ હતો, પણ બજેટ જોયા પછી સાવચેતીનો મૂડ છે માર્કેટમાં. ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. બજેટનો અભ્યાસ કર્યા પછી સોમવારથી એટલે આગામી સપ્તાહથી બજારનો બજારની ચાલ એની નક્કી થશે. પણ મિત્રો, બધા જ ફેક્ટર્સ પોઝિટિવ છે, ગ્લોબલ સંકેતો પોઝિટિવ થઈ ગયા છે, જીઓ પોલિટિકલ ટેન્શન હળવું થયું છે, ક્રૂડના ભાવ ઘટ્યા છે, ડોલર સામે રૂપિયો પણ સ્થિર થયો છે. આ બધા જ જે ફેક્ટર જે મંદી કરી ગયા બજારમાં ઓક્ટોબરથી, બધા જ ફેક્ટર સ્ટેડી થઈ ગયા છે. પણ એફઆઈઆઈની વેચવાલી ભારતીય બજારમાં ચાલુ છે, એટલે એફઆઈઆઈની વેચવાલીનો મોટો ડર બજારને છે. એટલે બુલ્સ ઓપરેટર જે પણ હોય તે રોકાણ કરવા માટે અથવા નવું બાય કરવા જોરથી આવતા નથી, એટલે બજાર દરેક ઊંચા મથાળે વેચવાલી આવ્યા કરે છે. પણ છેલ્લા પાંચ દિવસથી એફઆઈઆઈની વેચવાલી ચાલુ હોવા છતાં પણ છેલ્લા પાંચ દિવસથી શેર બજારમાં આપણને તેજીનો માહોલ જોવા મળ્યો છે. સેન્સેક્સ પાછો સિત્યોતેર હજાર પાંચસો ઉપર આવી ગયો છે અને નિફ્ટી પણ ત્રેવીસ હજાર ચારસોની સપાટી કુદાવી ગઈ છે. બંને ટેકનિકલી પોઝિટિવ છે ટૂંકા ગાળા માટે, એટલે ટૂંકા ગાળા માટે સારું છે. પણ આગામી સપ્તાહનું બજાર આપણે જોવું રહ્યું. એફઆઈઆઈની વેચવાલી ફેબ્રુઆરીમાં ચાલુ રહેશે તો માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાઈ શકે છે. આ એક જ ડર બજારને સતાવી રહ્યો છે, બાકી almost all positive, all all factor are positive. મિત્રો, હવે આપણો એક સવાલ એ હતો કે કયા સેક્ટરના શેર બાય કરીશું બજેટ જોયા પછી? તો મિત્રો, બજેટ જોયા પછી પાવર સેક્ટર્સ, પાવર સેક્ટરમાં ત્રીસ ટકા વધુ જોગવાઈ કરવામાં આવી છે બજેટની. ત્રીસ ટકા વધુ જોગવાઈ કરી છે એટલે પાવર સેક્ટરમાં લિક્વિડિટી આવશે, પાવર સેક્ટરમાં રોકાણ વધશે, પાવર સેક્ટરમાં નવા ઓર્ડર્સ પણ મળવાના છે. ગ્રીન એનર્જીથી માંડીને પરમાણુ રિએક્ટર, આ બધું જ એની અંદર થવાનું છે. તો પાવર સેક્ટરના સ્ટોક્સ તમે બાય કરી શકો છો બજેટ જોયા પછી. એટલે પરમાણુ રિએક્ટરની મેં વાત કરી લીધી એની અંદર, એટલે પાવરમાં જ આવી જશે. એટલે પરમાણુ રિએક્ટર સાથે જે કંપની જોડાયેલી હોય, એના સ્પેર પાર્ટ બનાવતા હોય એ પણ, તો એ પણ બેસ્ટ બાય ગણવા.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની વાત કરી મેં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત કરી. રાજ્યોને દોઢ લાખ કરોડ રૂપિયાની ફ્રી લોન પચાસ વર્ષ માટે મળવાની છે, એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સાથે જોડાયેલી કંપનીઓના શેર પણ તમે બાય કરી શકો છો. શિપિંગ ઇન્ડસ્ટ્રીઝની મેં વાત કરી હમણાં, તો શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ જહાજ નિર્માણની પ્રક્રિયાને સરકાર પ્રોત્સાહન આપવા માગે છે, તો શિપિંગ ઇન્ડસ્ટ્રીઝના શેર પણ લાંબા ગાળા માટે તમે બાય કરી શકો છો. કારણ અને બીજું, સ્પોર્ટ્સના સાધનો બનાવતી કંપનીઓના શેર પણ તમે બાય કરી શકો, કારણ કે ભારતમાં ઓલિમ્પિક રમાવાનું છે બે હજાર છત્રીસમાં અને ખે રેલવે જે સ્પોર્ટ્સનું બજેટ છે એમાં સાડા ત્રણસો કરોડનો વધારો કર્યો છે, એટલે સ્પોર્ટ્સના સાધનો બનાવતી કંપનીઓના શેર તમે બાય કરી શકો છો. અને એક ઇન્સ્યોરન્સ સેક્ટર, મેં જેમ કહ્યું કે સો ટકા એફડીઆઈને મંજૂરી આપી દીધી છે, ઇન્સ્યોરન્સ સેક્ટરનો ગ્રોથ થવાનો છે, એટલે ઇન્સ્યોરન્સ સેક્ટરના શેર પણ તમે બાય કરી શકો છો. વન્સ અગેઇન હું ફરીથી એકવાર રિપીટ કરી લઉં છું કે કયા સેક્ટર બજેટ જોયા પછી કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે. તો એક તો પાવર, પરમાણુ રિએક્ટર બનાવતી કંપનીઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર, શિપિંગ ઇન્ડસ્ટ્રીઝ, સ્પોર્ટ્સના સાધનો બનાવતી કંપનીઓ અથવા મેન્યુફેક્ચરિંગ કંપનીઓ અને ઇન્સ્યોરન્સ સેક્ટર, રાઈટ? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ સેક્ટર બેસ્ટ બાય બજેટ જોયા પછી રહેશે. પણ બજારનો ટ્રેન્ડ જોઈ અને આપ દરેક ઘટાડે ખરીદી કરશો તો તમને લાંબે ગાળે, લાંબા ગાળાનું રોકાણ કરશો તો તમને એનો ફાયદો મળશે. તો મિત્રો, આજે આટલું. આ માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ્સ કરજો. Thank you very much.